નહીં ખાધી ઠોકરો સફરમાં, તો મંઝિલનું મહત્વ કેવી રીતે જાણશો? જો ખોટા સાથે ન ટકરાયા તો સાચાને કેવી રીતે ઓળખશો? જિંદગીમાં આ બે વાતો હંમેશા યાદ રાખજો. પહેલી વાત, ગુસ્સામાં કોઈ નિર્ણય ના લેવો. બીજી વાત, વધુ ખુશ થઈને કોઈને કોઈ વચન ના આપવો. જય શ્રી રાધે કૃષ્ણ. પ્રિય મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલાં આપણે સૌ મળીને પ્રાર્થના કરીએ, જે પણ આ અમૃત સમાન વાણીને સાંભળવા માટે આવ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા હંમેશા બની રહે અને તેમના તમામ કષ્ટો દૂર થઈ જાય. મિત્રો, આ અદ્ભુત વાણી સાંભળતા પહેલાં પોતાના વિચારો અને ભક્તિ વ્યક્ત કરતા નીચે કોમેન્ટમાં પૂરી શ્રદ્ધા સાથે જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખો. તમારી આ ટિપ્પણીથી આપણી ભક્તિની યાત્રા વધુ અદ્ભુત બનશે. સાથે જ જો તમે આપણા ચેનલ વિજુ ઇન્સ્પાયર્ડ પર નવા છો તો હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને ઘંટડીનું બટન દબાવો, જેથી તમે આપણી દરેક નવી ભક્તિ યાત્રાનો ભાગ બની શકો. તો ચાલો, વગર વિલંબ કરીએ આ દિવ્ય યાત્રા તરફ આગળ વધીએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે પણ આપણે જીવનમાં કઠિનાઈઓના દ્વારમાંથી પસાર થઈએ છીએ ત્યારે મનમાં આ પ્રશ્ન જરૂર ઉઠે છે કે શું ભગવાન મારી વ્યથા નથી જોતા? તેઓ મારી સમસ્યાઓ કેમ નથી ઉકેલતા? પરંતુ યાદ રાખો, જેમ દિવસ પછી રાત આવે છે તેમ સુખ અને દુઃખ જીવનના સાથી છે. જો જીવન છે તો સંઘર્ષ પણ હશે, અને જ્યારે દરેક રસ્તો બંધ લાગે ત્યારે સમજો કે એક એવો દ્વાર છે જે ક્યારેય બંધ નથી થતો. તે છે ભગવાન શ્રી કૃષ્ણનો દ્વાર. આશાઓ દુનિયાથી નહીં, ઈશ્વરથી રાખો. મેં કહ્યું, હે પ્રભુ, મારાથી ભૂલ થઈ છે. શ્રીકૃષ્ણ કહે છે, હું ક્ષમા કરનાર છું. મેં કહ્યું, હું ખૂબ પરેશાન છું. શ્રીકૃષ્ણ કહે છે, ચિંતા ન કરો, હું તમારો સહારો બનીશ. મેં કહ્યું, હું એકલો છું. શ્રીકૃષ્ણ કહે છે, તમે એકલા નથી, હું હંમેશા તમારી સાથે છું. મેં કહ્યું, હું ખૂબ દુઃખી છું. શ્રીકૃષ્ણ કહે છે, ઉપર જુઓ, હું ત્યાં જ છું, તમારી આસપાસ. જ્યારે પણ ઈશ્વરને યાદ કરો તો આ પ્રાર્થના ન ભૂલો. હે પ્રભુ, જો ક્યારે હું તમારી આંગળી પકડવાનું ભૂલી જાઉં તો તમે મારી કાંડી પકડી લે જાઓ. જો ક્યારે હું રસ્તો ભટકી જાઉં તો તમે મને તમારી સાથે ચલાવતા રહેજો. જો હું તમારા નામનો જાપ કરવાનું પણ ભૂલી જાઉં તો પણ કૃપા કરીને મારો સાથ ન છોડજો. પ્રભુ, એવી શક્તિ ન આપજો જેથી હું કોઈ નબળાનું અપમાન કરું. એવો કોઈ ભાવ ન આપજો જેથી હું કોઈને જોઈને ઈર્ષ્યા કરું. એવો જ્ઞાન ન આપજો જેથી અહંકાર ઉત્પન્ન થાય. જ્યારે ભગવાને માનવની રચના કરી તો તેને દરેક ગુણ આપ્યા, પરંતુ એક તત્વ એવું હતું જે તેમના હાથમાંથી છૂટી ગયું. જ્યારે માનવ ત્યાંથી ચાલ્યો ગયો ત્યારે કોઈએ ભગવાનને પૂછ્યું, પ્રભુ, તમે તમારા ચરણો નીચે શું છુપાવી રાખ્યું છે જે માનવને ન આપ્યું? ભગવાન શ્રી કૃષ્ણ મુસ્કુરાતા કહે, મેં મારા પગ નીચે શાંતિ છુપાવી છે. માનવ આખી જિંદગી આ જ શાંતિની શોધમાં રહેશે.
તે તેને ભૌતિક વસ્તુઓમાં, સંબંધોમાં અને ધનમાં શોધશે, પરંતુ સાચી શાંતિ તેને માત્ર મારા ચરણોમાં જ મળશે. ઈશ્વર પાસે બે અદ્ભુત શક્તિઓ છે, એક માયા અને બીજી ભક્તિ. જે માયાને છોડીને ભક્તિનો માર્ગ અપનાવે છે તે જ સાચા અર્થમાં પ્રભુ સાથે જોડાય છે. અને જ્યારે કોઈ તેમના ચરણોમાં આવીને માથું ઝુકાવે છે, તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કહો, તમને શું જોઈએ છે, માયા કે ભક્તિ? એક વખત કોઈએ ભગવાનને વિનંતી કરી, પ્રભુ, મને કહો, માયા અને ભક્તિમાં શું તફાવત છે? ભગવાન મુસ્કુરાયા અને કહ્યું, જો તમને બીજાને તમારી ઇશારે નચાવવું હોય તો માયા અપનાવો, અને જો તમે મને તમારા પ્રેમથી ઝુકાવવા માંગો છો તો ભક્તિનો માર્ગ અપનાવો. કારણ કે માયા ત્યાં છે જ્યાં જીવ પ્રભુ પર હાવી થાય, અને ભક્તિ ત્યાં છે જ્યાં હું સ્વયં ઝૂકી જાઉં છું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, માયાના નૃત્યમાં સંસાર નાચે છે, પરંતુ જ્યારે ભક્તિ આવે છે તો હું સ્વયં નાચવા લાગુ છું. કોઈએ પૂછ્યું, પ્રભુ, ભક્તિ શું છે? જવાબ મળ્યો, ભક્તિ ન તો હાથથી થાય છે, ન આંખોથી, અને ન તો શરીરની તાકાતથી. જો એવું હોત તો અપંગ, અંધ અને નબળા લોકો ભક્તિ ન કરી શકત. ભક્તિ મનની ઊંડાઈમાંથી ઉત્પન્ન થાય છે, જે ભાવનાઓના સમુદ્રમાં ડૂબીને પ્રગટ થાય છે. ભક્તિ કોઈ કર્મકાંડ નથી, તે આત્માથી આત્માનો સંબંધ છે. પ્રેમમાં લપેટાયેલો એ ભાવ જે ભગવાન સુધી પહોંચે છે. માનવની આદત છે કે તે સુખમાં ભગવાનને ભૂલી જાય છે અને દુઃખમાં સૌથી પહેલાં તેમને જ યાદ કરે છે. કોઈએ પૂછ્યું, ક્યારે ભગવાનને યાદ કરવું? જવાબ આવ્યો, જ્યારે શ્વાસ થંભવા લાગે, ચોરી પકડાઈ જાય, વરસાદ ન પડે, વેપાર નુકસાનમાં જાય, પરીક્ષામાં નાપાસ થાય, ત્યારે દરેક પ્રભુની શરણમાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મને સુખમાં યાદ રાખે તે દુઃખથી મુક્ત થઈ જાય છે. શબ્દોથી વધુ મૌન ગુંજે છે, રંગોથી વધુ સફેદ રંગ બોલે છે, સ્વાદથી વધુ ઉપવાસ અસર કરે છે અને આંખોથી બહાર જોવાથી વધુ અંદર ઝાંકવું જરૂરી છે. રાવણ પાસે મહેલ હતો, પરંતુ શાંતિ નહીં. કંસનો જન્મ સિંહાસન પર થયો, પરંતુ મૃત્યુ જેલમાં. રામ વનમાં સુખી હતા, કૃષ્ણ જેલમાં જન્મ્યા અને તેમ છતાં તેમણે પ્રેમ વહેંચ્યો. સત્યનો માર્ગ હંમેશા કાંટાઓથી ભરેલો હોય છે. જ્યારે ભગવાનને પણ સંઘર્ષ કરવો પડ્યો તો માનવ કેમ નહીં સહન કરે? જે દિલથી સાચા હોય છે તે અવારનવાર એકલા હોય છે, પરંતુ એ એકલતા ભગવાનની સંગત બની જાય છે. તેથી જીવનની પુસ્તકમાં ધૈર્ય એ દોરો છે જે પાનાઓને જોડી રાખે છે. સીમાઓ રેખા નથી, પહેચાન છે. ક્યારેક મિત્રતા, ક્યારેક દુશ્મની, પરંતુ જ્યારે સમય આવે ત્યારે એ જ વ્યક્તિ સીમાઓ ઓળંગીને ઇતિહાસ રચે છે. સીમાઓ ક્યારેક શક્તિના નવા દ્વાર પણ ખોલે છે.
વાદળો ગરજે છે, વરસાદ પડે છે, પક્ષીઓ છુપાઈ જાય છે, પશુઓ ભાગે છે અને માનવ આશ્રય શોધે છે. પરંતુ એક જ પ્રાણી છે જે આ બધાથી ઉપર ઉઠે છે, અને તે છે બાજ, જે મુશ્કેલીઓની ઉપર ઉઠે છે, ડરને પાછળ છોડે છે. જીતનાર અને હારનાર વચ્ચે ફર્ક વિચારનો હોય છે, પરિસ્થિતિનો નહીં. જો વિચાર સીમિત હોય તો સમસ્યા મોટી લાગે છે. જો વિચાર ઊંચો હોય તો એ જ સમસ્યા નાની લાગે છે. દુનિયા સાથે વાત કરવા ફોન જોઈએ અને ભગવાન સાથે વાત કરવા મૌન. ગુસ્સામાં કહેલું એક વાક્ય તમારા વર્ષોના પ્રેમને બરબાદ કરી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તમારું હૃદય સોનાથી પણ કિંમતી છે, તેને કોઈ કડવા શબ્દોથી ખરોડચો નહીં. આખરે જ્યારે કોઈ ભગવાન પાસે જાય અને માથું ઝુકાવીને કહે, પ્રભુ, તમારા ચરણોમાં આવ્યો છું, તો ભગવાન મુસ્કુરાતા પૂછે છે, કહો, તમને શું જોઈએ જેથી તમારું જીવન પહેલાં કરતાં પણ વધુ સારું થાય? પહેલાં, બધાને માફ કરી દો, કારણ કે જ્યારે તમે દિલથી ક્ષમા આપવાનું શીખી લેશો ત્યારે હું પણ તમારા દરેક પડવાથી પહેલાં તમને પકડી લઈશ. જો આજે સમય તમારી પરીક્ષા લઈ રહ્યો છે, તો વિશ્વાસ રાખો કે કાલે સમય તમારી જય જયકાર કરશે. બસ પોતાના કર્મને ઈમાનદારીથી કરતા રહો, કારણ કે તમારા હાથમાં માત્ર કર્મ છે, ફળ નહીં. પરિણામ ક્યારે અને કેવી રીતે મળશે તેનો નિર્ણય તો માત્ર તે જ કરે છે જે બધાનું સર્જન કરે છે. નાની વાત લાગે છે, પરંતુ તેનું મર્મ ખૂબ ઊંડું છે. એક તૂટેલો સમાજ અને વિખરાયેલો પરિવાર ક્યારેય નેતૃત્વ નથી કરી શકતો, પરંતુ ઝઘડતા લડતા તે કોઈ બીજાને તાજ પહેરાવી દે છે. જ્યાં વડીલોને સ્નેહ અને સન્માન મળે ત્યાં ભગવાનનું સ્થાયી નિવાસ હોય છે. પ્રેમ વહેંચાય તો ત્યાં રામાયણ જન્મે છે અને સંપત્તિ વહેંચાય તો ત્યાં મહાભારતની વાર્તા બને છે. જે દિવસે કોઈ વ્યક્તિ બીજાને પછાડવાનું વિચારવા લાગે, તે જ ક્ષણથી તે પોતે પડવા લાગે છે. એ જ સમય હોય છે જ્યારે મધમાખીઓ જેવો સમાજ તેને શીખવે છે કે એકતામાં કેટલી ઊંડી શક્તિ છુપાયેલી છે. એકલો પથ્થર કંઈ નથી કરી શકતો, પરંતુ સમૂહમાં એકજૂટ મધમાખીઓ આખા જંગલને હલાવી દે છે. એકતા, પ્રેમ અને સામૂહિકતા, આમાં જ જીવનની સાચી શક્તિ છુપાયેલી છે. જીવન જીવવાના બે રસ્તા છે. પહેલો, પોતાની ઈચ્છા પૂરી કરો અને બીજો, જે છે તેમાં જ સાચો આનંદ શોધો. હંમેશા એટલા સહજ બનો કે બધા તમારી પાસે બેસી શકે અને એટલા ઊંચા ઉઠો કે જ્યારે ઉઠો તો બધા પ્રેરિત થાય. ઉડાન જરૂરી છે, ભલે બારંબાર પડવું પડે. સંઘર્ષ જરૂરી છે, ભલે પોતાની સાથે જ કેમ ન હોય. જીવનમાં હાર અને જીત વચ્ચેનો ફર્ક માત્ર વિચારનો છે. શ્રીકૃષ્ણ કહે છે, જે પિતાથી સંઘર્ષ અને માતાથી સંસ્કાર લે છે તે આ દુનિયાની સાચી પાઠશાળામાંથી પસાર થાય છે.
જો ભગવાન પર વિશ્વાસ છે તો જે લખાયું છે તે જ મળશે, પરંતુ જો પોતાના પર વિશ્વાસ છે તો ભગવાન પણ તે જ લખી દેશે જે તમે ઈચ્છો છો. ક્રોધમાં કહેલું એક વાક્ય પણ વર્ષોની સચ્ચાઈને મિટાવી શકે છે. તેથી ક્યારેય મનની કડવાશને વાણીમાં ન ટપકાવો. જો પ્રભુને પાવવા છે તો એવા કર્મ કરો કે લોકોની દુઆ બની જાઓ, ભલે કોઈ કેટલો મહાન બની જાય. પ્રકૃતિ હંમેશા સંતુલન જાળવે છે. કોયલને સુર આપ્યો તો સૌંદર્ય છીનવી લીધું, મોરને રૂપ આપ્યું તો વાણી છીનવી લીધી, માનવને ઈચ્છા આપી તો સંતોષ છીનવી લીધો અને સંતને સંતોષ આપ્યો તો સંસાર છીનવી લીધો. ઘમંડ એક એવો રોગ છે જે લક્ષણ વગર આદમીને શૂન્ય કરી દે છે. હે માનવ, જેણે હજારોને માટી બનાવી દીધા તે તને શું નહીં બનાવી શકે? જો તમે મુશ્કેલીમાં છો તો સમજો, ભગવાન ઈચ્છે છે કે તમે વિજયી બનો. ક્યારેક નબળા બની જવું પણ એક તાકત છે, કારણ કે તેનાથી દિલ હલકું થઈ જાય છે. જીવનમાં પોતાની સીમાઓ ઓળખો, ભલે તે પ્રેમની હોય કે ક્રોધની. યાદ રાખો, વસ્તુઓ વાપરવા માટે છે અને લોકો સ્નેહ માટે, પરંતુ આપણે ઉલટું કરીએ છીએ. દુનિયા અજીબ છે. જેમની આંખોમાં ઊંઘ છે તેમની પાસે પથારી નથી અને જેમની પાસે પથારી છે તેમને ઊંઘ નથી આવતી. જેમની પાસે દયા છે તેમની પાસે આપવા પૈસા નથી અને જેમની પાસે ધન છે તેમની પાસે સંવેદના નથી. કોઈ પોતાને છોડીને ભોજન આપે છે, કોઈ ભોજન માટે પોતાનાને છોડી દે છે. સફળતા મેળવવા માટે મહેનત જરૂરી છે. કેટલાક સફળ થાય છે અને જે નથી થતા તે પોતાની નિષ્ફળતા માટે પરિસ્થિતિઓને દોષ આપે છે, પરંતુ સચ્ચાઈ એ છે કે પરિસ્થિતિઓ ક્યારેય અંતિમ નથી હોતી, વિચાર હોય છે. તિતલી અને માખી બંનેને રસ પીવાની કળા મળી છે, પરંતુ એક ફૂલમાંથી અમૃત લે છે અને બીજી ગંદગીમાંથી. વિચાર જ એ તફાવત છે જે જીવનની દિશા નક્કી કરે છે. શ્રી કૃષ્ણ કહે છે, વિચારનું સ્તર ઊંચું હોય તો જીવનની દરેક સમસ્યા નાની લાગે છે. તમને આ જીવન તેથી નથી મળ્યું કે તમે હાર માનો, પરંતુ તેથી કે તમે સંઘર્ષ કરો અને જીતો. કારણ કે જે પણ સાચા મનથી પોતાના કર્મમાં લાગેલો રહે છે તેને ક્યારેય ખાલી હાથ પાછા ફરવું નથી પડતું. કારણ કે જેણે આપણને જીવન આપ્યું છે તેણે અંતમાં બધું જ આપ્યું છે. પરંતુ એક તિતલી જ્યારે કોમળ ફૂલો પાસે પહોંચે છે તો ન માત્ર તેનું અમૃત લે છે, પરંતુ તે ફૂલોની સુંદરતાને આગળ વધારવામાં પણ મદદ કરે છે. જ્યારે માખી સીધી જ જખમો પર બેસે છે અને તેને વધુ સંક્રમિત કરે છે. આ ફરક માત્ર નજરનો છે.
જો માનવ સાચો વિચાર અને માર્ગ અપનાવે તો રસ્તો કઠિન હોઈ શકે છે, પરંતુ મંઝિલ સુધી પહોંચવાની આશા મજબૂત રહે છે. પરંતુ જો માર્ગ ખોટો હોય તો મંઝિલ મળી પણ જાય તો સુખ નથી મળતું. જીવનમાં આ નિર્ણય તમારે જ લેવાનો છે કે તમારે પ્રકાશ તરફ આગળ વધવું છે કે અંધકારમાં ડૂબવું છે. ઈમાનદાર વ્યક્તિને પોતાની સચ્ચાઈ સાબિત કરવા માટે હંમેશા વધુ બોલવું પડે છે, જ્યારે જૂઠું બોલનાર મુસ્કુરાતે જ બધું જીતી લે છે. સંકુચિત વિચાર સંદેહની ચિંગારી સળગાવે છે, પરંતુ ઉદાર વિચાર સમાધાનનો પ્રકાશ ફેલાવે છે. શ્રી કૃષ્ણ કહે છે, જો તમે જીવનમાં સ્થિરતા ઈચ્છો છો તો નમક જેવા બનો, દેખાતા નથી પરંતુ સ્વાદમાં દરેક જગ્યાએ હાજર હોય છે. ભલે મંઝિલ કેટલી ઊંચી હોય, રસ્તા હંમેશા નીચેથી જ શરૂ થાય છે અને જો સંકલ્પ અડગ હોય તો પહોંચવું નિશ્ચિત છે. જે લોકો મીઠા બોલે છે અને હંમેશા વખાણ કરે છે તે જરૂરી નથી કે તે તમારા પોતાના હોય. અવારનવાર મીઠા શબ્દોમાં સ્વાર્થ છુપાયેલો હોય છે. વખાણ મફતમાં નથી આવતા, તેની પાછળ કંઈક ને કંઈક કિંમત છુપાયેલી હોય છે. દુનિયામાં જે તમારી વખાણ કરે છે તે અવારનવાર તમારા દ્વારા કંઈક મેળવવા માગે છે. તેથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દરેક ચમકતી વસ્તુ સોનું નથી હોતું, તેથી સાવધાનીથી ચાલો. આંખો ક્યારેક જૂઠને પણ સાચાનો રૂપ આપી દે છે, તેથી આંખોથી જુઓ, પરંતુ આંખ બંધ કરીને વિશ્વાસ ન કરો. દુનિયામાં અનેક વખત જે દેખાય છે તે એવું હોતું નથી. ક્રોધ માનવને અંદરથી ખાઈ જાય છે. જ્યારે કોઈ અત્યંત ક્રોધિત થાય તો તેના પોતાના પણ તેનાથી દૂર ભાગે છે. ગુસ્સો આવે તો વિવેક જાય છે, અને જો તમે તમારા ગુસ્સાને સંભાળી ન શકો તો જીવનની મોટી પડકારોથી કેવી રીતે નિભાવશો? જો જીવનમાં સાચો મિત્ર મળી જાય તો તેને પકડી રાખો, કારણ કે સારા લોકો બારંબાર નથી મળતા. દુઃખ માત્ર પીડા જ નથી આપતું, તે અનુભવ અને સમજ પણ આપે છે. દુઃખ જ જીવનની સાચી પાઠશાળા છે. જો તમે ઠાણી લો કે માત્ર ત્રણ કલાક સૂઈને ઉઠવું છે, તો તમારી આત્મા પણ તે જ સમયે તમને જગાડી દેશે. માનવની અંદર અનોખી શક્તિ હોય છે. જવાની કોઈને પણ આપી દો, પરંતુ વૃદ્ધાવસ્થા ઈશ્વરને આપી દો, કારણ કે જવાનીમાં આપણે ભૂલો કરીએ છીએ અને વૃદ્ધાવસ્થામાં તે ભૂલોથી શીખીએ છીએ. જ્યારે તાકાત હોય ત્યારે ગલતીઓ કરીએ છીએ અને જ્યારે તે ચાલી જાય ત્યારે સદ્ગુણોની વાતો કરવા લાગીએ છીએ. વિચારી જુઓ, શું તમે તમારી જિંદગીને તમારા વિચારોથી ચલાવો છો કે બીજાના ઇશારે? જીવન દેખાડામાં નહીં, ઊંડાઈમાં વસે છે. ઘણા લોકો મીઠી વાતો કરે છે, પરંતુ જરૂર વખતે મોઢું ફેરવી લે છે. દરેક મુસ્કુરાતો ચહેરો તમારો પોતાનો નથી હોતો. દરેક સહાનુભૂતિ દર્શાવનાર તમારું ભલું નથી ઈચ્છતો. પોતાની વાતો તેમની સાથે ન ખોલો જે માત્ર સાંભળવાનું નાટક કરે છે.
શ્રી કૃષ્ણ કહે છે, દુઃખ માત્ર પીડા આપવા માટે નથી આવતું, ક્યારેક તે આપણને જીવનની સચ્ચાઈઓથી પરિચય કરાવે છે અને તેથી જ ક્યારેક દુઃખ પણ સહન કરવું પડે છે. દુઃખ વેચી નથી શકાતા, કારણ કે દર્દ કોઈ સામાન નથી જે બજારમાં કિંમતે વેચાય, અને સાચી ખુશી પણ કોઈ વસ્તુ નથી જે પૈસાથી ખરીદી શકાય. ઘણી વખત એ જ વ્યક્તિ તમારી આંખોમાં આંસુ લાવે છે જેના મુસ્કુરાવા માટે તમે બધું કુરબાન કરી શકો. ચહેરાની ચમકથી કોઈને ન આંકો, કારણ કે ક્યારેક કાળા રંગ પાછળ પણ ચોખ્ખું દિલ છુપાયેલું હોય છે. જો કંઈક અલગ બનવું છે તો ટોળાથી અલગ થવું પડશે, કારણ કે ટોળું સાથ તો આપે છે, પરંતુ તમારી ઓળખને ગળી જાય છે. પ્રશ્ન પૂછનારા તો ઘણા મળશે, પરંતુ જે વગર બોલે તમારી ચિંતા કરે તે જ સાચો સાથી છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પોતાની તકલીફ દરેકને ન કહો, કારણ કે દુનિયામાં પોતાના ઓછા અને તમાશો જોનારા વધુ હોય છે. માની લો કે પૈસાથી સુખ નથી ખરીદી શકાતું, પરંતુ જ્યારે ખિસ્સું ખાલી હોય ત્યારે સુખ પણ દૂર ભાગે છે. ચતુર માનવ પોતે કહેલી વાત પર કાયમ નથી રહી શકતો, તે બીજા સાથે સંબંધો શું નિભાવશે? જે તમારા મૂલ્યને ન સમજે તેનાથી દૂરી બનાવવી એ પોતાની સાથે પ્રેમ છે અને એ ઘમંડ નથી, આત્મસન્માન છે. એ જ કરો જે તમારું અંતર્મન કહે, નહીં કે દુનિયાની ટોળી શું કહે. જીદ, ક્રોધ અને ભૂલો તે જ પવન જેવી હોય છે જે સાથે સંબંધો અને સન્માન ઉડાવી લઈ જાય છે. જ્યારે બીજાની ભૂલો ચૂભે છે પરંતુ પોતાની ખામીઓ દેખાતી નથી, ત્યારે વિનમ્રતાની જરૂર હોય છે. હું તે ચહેરાઓ પર વિશ્વાસ કરું છું જે જૂઠ બોલતા હોય અને સમજતા હોય કે સામેવાળો કંઈ નથી સમજી રહ્યો. ધન કમાવનારા તો દરેક ગલીમાં મળી જાય છે, પરંતુ વિવેક અને સમજ ધરાવનારા દુર્લભ હોય છે. માનવ પોતાના વિશ્વાસોથી જ પોતાને ઘડે છે. જેવા વિચાર હશે તેવું જ જીવન બનશે. એક મૂર્ખ સમજે છે કે બધું કામ તેના બળે ચાલે છે અને એ જ અજ્ઞાનતાથી તેમાં અહંકાર પનપે છે. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ સંસારની દરેક ગતિમાં ઈશ્વરની જ પ્રેરણા છુપાયેલી છે. કદાચ તમે જેની સાથે જોડાવાનો પ્રયત્ન કરો છો તે પણ કોઈ બીજાને શોધી રહ્યો હોય. જો તમે બીજાઓથી આશા રાખશો તો તૂટી જશો, પરંતુ પોતાનાથી આશા રાખશો તો અડગ બનશો. માનવ અવારનવાર ભૂલી જાય છે કે તે જે વસ્તુઓ માટે દોડી રહ્યો છે તે બધી અસ્થાયી છે. આ બ્રહ્માંડમાં જો કંઈક સ્થાયી છે તો તે આત્મા અને મનની શાંતિ છે. જ્યારે તમે કંઈક સારું કે ખરાબ કરો છો અને વિચારો છો કે કોઈ જોતું નથી, તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું દરેક ક્ષણ જોઈ રહ્યો છું તમારા કર્મ. તેથી વિચારશો નહીં કે તમે એકલા છો, હું દરેક પળ જોઈ રહ્યો છું.
જ્યારે મગજ કહે કે જેવું તેવું કરો, તો દિલ કહે કે જો આપણે પણ એવા બની ગયા તો આપણા અને તેમનામાં શો ફરક રહ્યો? માત્ર પૈસા ભેગા ન કરો, દુઆઓ પણ ભેગી કરો, કારણ કે પૈસાથી તો વસ્તુઓ આવે છે, પરંતુ દુઆઓથી પ્રેમ, આરોગ્ય અને સુખ આવે છે. જે સમય તમારી પાસે હમણાં છે તેનો પૂરો ઉપયોગ કરો, કારણ કે જો તમે સાચા સમયની રાહ જોતા રહેશો તો આખી જિંદગી રાહ જોવામાં જ વીતી જશે. માનવ વિચારે છે કે કદાચ જિંદગી સુધરી જશે જો હું આ જોઈ શકું કે હું શું કરી રહ્યો છું, નહીં કે મારી સાથે શું થઈ રહ્યું છે. કઠિન સમયમાં માનવને જો કંઈક બચાવી શકે તો તે તેની શીખ, તેનું ધૈર્ય, તેની સમજ, તેની હિંમત, સત્કર્મ, સત્ય બોલવાની આદત અને સૌથી મહત્વનું, ઈશ્વર પર અડગ વિશ્વાસ. જ્યાં છો ત્યાંથી જ આગળ વધો. જે તમારી પાસે છે ત્યાંથી જ શરૂઆત કરો. કેટલાએ તો માત્ર સાચા સમયની રાહમાં પોતાના સપનાઓને દફનાવી દીધા. જે વાત મનને સુખ આપે તેને અપનાવો, જે વાત અંદરથી પરેશાન કરે તેને છોડી દો, ભલે તે વિચાર હોય કે કોઈ આદત. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો તમે ખાલી છો તો પોતાને સારા કામમાં લગાવી દો, કારણ કે ખાલી મન દુઃખોનું ઘર બની જાય છે. જેણે ટીકાને સાંભળી અને સહન કરી તે જ સાચા સંત જેવો છે. સંબંધો બચાવવા હોય તો થોડું ઝૂકવું શીખો. ક્યારેક ઝૂકવું અહંકાર નથી, સમજદારી છે. જો જ્ઞાન મેળવીને ઘમંડ આવે તો તે જ્ઞાન ઝહેર છે, પરંતુ તે જ જ્ઞાનથી વિનમ્રતા ઉત્પન્ન થાય તો તે અમૃત બની જાય છે. મનની સ્થિરતા જ સાચું સુખ છે. ન ધન, ન પદ, ન યશ, આ બધું અસ્થાયી છે. કોઈની ઓળખ તેના બેંક બેલેન્સથી નહીં, તેના સ્વભાવથી કરો. સોનું પણ લોખંડના સંદૂકમાં રાખવામાં આવે છે, બહારથી ન આંકો. જ્યારે માનવ કહે છે, ભગવાન મારી વાત કેમ નથી સાંભળતા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ મુસ્કુરાતા કહે છે, હું તને સજા પણ નથી આપી રહ્યો, માત્ર તને સમજવાનો સમય આપી રહ્યો છું. ઠોકર ખાવી જરૂરી છે, કારણ કે વગર પડીએ કોઈ ચઢાણ નથી ચડતું. માનવ એટલે એકલો નથી થતો કે તેની પાસે કોઈ નથી, પરંતુ તેથી કે તે પોતાનાને છોડવાની સલાહ પર ચાલી પડે છે. આ સંસારમાં મહેનત વગર કંઈ શક્ય નથી, પરંતુ ડરને હરાવવાનો એક ઉપાય છે: પ્રકાશ તરફ જુઓ. જ્યારે તમે રોશની તરફ વધશો તો તમારી પડછાયા પણ પાછળ રહી જશે. એ જ પ્રકાશ સારા કર્મોનો સ્ત્રોત છે. જો મન સાફ હોય તો કર્મોના પરિણામનો ડર કેવો? જેવું મન તેવું કર્મ. કોઈએ સાચું કહ્યું, જેવી સંગત તેવો રંગ. માનવ કોબરા સાથે રહે તો ચાલાક બને છે, સિંહ સાથે ન રહે તો પણ ક્રોધ પાડી લે છે. વફાદારી ક્યારેય નથી શીખી તો પણ કૂતરા જેવો સાથ માંગે છે. લોકો કહે છે સમય બદલાઈ ગયો, પરંતુ સચ્ચાઈ એ છે કે આમળાએ મીઠાશ નથી બદલી, માત્ર સ્વાદ લેનારાનો નજરિયો બદલાઈ ગયો છે. જો દિલ ખુશ રહે તો દુઃખ પાસે પણ નથી ભટકતું. આ યાત્રામાં એકલા જ લડવું પડે છે. સલાહ તો બધા આપે છે, પરંતુ સાથ નથી નિભાવતા. જ્યારે મુસ્કુરાશો ત્યારે દુનિયા સાથે ઊભી હશે, પરંતુ જ્યારે રડશો ત્યારે પોતાના આંસુને પણ આંખમાં જગ્યા નહીં મળે.
ક્યારેય કોઈનું દિલ ન દુભાવો, ત્યાં ભગવાન વસે છે. સંઘર્ષનો માર્ગ જ ક્રાંતિ લાવે છે. જે રાતો સાથે લડે છે તે જ સવારના પ્રકાશમાં નાહે છે. ચમકવા માટે તપવું પડે છે. બીજા માટે જિંદગી માત્ર જીવવાની વસ્તુ છે, પરંતુ કેટલાક માટે જિંદગી એક જવાબદારી છે. જે પોતાને ટટોળે છે તે જ સુખી થાય છે. જે માત્ર બીજાને ટટોળે છે તે ક્યારેય સંતુષ્ટ નથી રહી શકતો. જે ફૂલ ડાળીથી તૂટી જાય તે ફરી નથી જોડાતું, પરંતુ જો ડાળી મજબૂત હોય તો તેના પર ફરી એક સુંદર ફૂલ ખીલી શકે છે. એ જ રીતે જીવનમાં વીતેલા પળો પાછા નથી લાવી શકાતા, પરંતુ આત્મવિશ્વાસ અને સંકલ્પથી આવનારા પળોને શાનદાર બનાવી શકાય છે. જિંદગી માત્ર એક જ વખત મળે છે. તેને વ્યર્થ ચિંતા અને બિનજરૂરી કામોમાં ન ગુમાવવી જોઈએ, પરંતુ પોતાના દિલની વાતને પ્રાથમિકતા આપવી જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ દુનિયાની ટોળામાં પગ મૂકે છે, ત્યારે તેને ખ્યાલ આવે છે કે વાસ્તવમાં દરેક એકલો જ છે, જે બીજા પર વિશ્વાસ કરીને પોતાને ઠગે છે. મંજિલ સુધી પહોંચવાનો રસ્તો પોતે જ તૈયાર કરવો પડે છે. રાહ જોનારા અવારનવાર પાછળ રહી જાય છે. હાલાત અને સમયને હરાવવા હોય તો પોતાને એટલા મજબૂત બનાવો કે તે તમારી આગળ ઝૂકે. જે લોકો જીદ રાખે છે અને પોતાના કર્મ સાથે સતત લાગેલા રહે છે, તે ક્યારેય નથી રોકાતા, બસ પોતાના રસ્તે ડટેલા રહે છે. ટોળામાં ખોવાઈ જવું સરળ છે, પરંતુ ટોળાથી અલગ ઓળખ બનાવવી હિંમતવાળાઓનું કામ છે. દરેક માનવની પ્રગતિ તેના પોતાના નિર્ણયોથી નક્કી થાય છે. કોઈ તેને રોકી નથી શકતું. ખુશીઓ બહાર નથી, અંદરના વિચારમાં છુપાયેલી છે. જો તમારી સંગત ખરાબ છે, તો ભલે તમે સારા હો, તેનો અસર જરૂર પડશે. પરંતુ જો સંગત સારી હોય અને તમે શીખવા તૈયાર હો, તો બદલાવ નિશ્ચિત છે. કૌરવો સાથે શકુની હતા, પાંડવો સાથે શ્રીકૃષ્ણ. સંગત બધું બદલી શકે છે. જો તમારી આસપાસ નકારાત્મક લોકો હોય, તો તમારા વિચારની દિશા પણ ભટકી શકે છે. પડવું એ અંતનો સંકેત નથી કે રોકાઈ જાઓ, પરંતુ ચેતવણી છે કે સાવધાન થઈને ફરી ચાલો. પાછળ વળીને જોશો તો દુઃખ દેખાશે, આગળ વધશો તો આશાઓ દેખાશે અને વર્તમાનમાં રહેશો તો સાચું સુખ મળશે. સપના પૂરા કેમ નથી થયા, તેના પર અટકવા કરતાં તેમને પૂરા કરવાની નવી રાહ શોધો. જે લોકો આત્મબળ રાખે છે, તેમના ઈરાદા અધૂરા નથી રહેતા. બીજાનું સન્માન ત્યારે જ શક્ય છે જ્યારે પોતાનું પણ સન્માન કરવું શીખો. દરેક સ્વપ્નને પોતાના શ્વાસમાં જીવંત રાખો અને દરેક મંજિલને પોતાની નજરથી ક્યારેય અદૃશ્ય ન થવા દો. કોઈને પછાડવું સરળ છે, પરંતુ તેને પકડીને ઉપર ઉઠાવવું મુશ્કેલ અને સાચું કર્મ છે. સફળતા માટે ક્યારેક જોખમ ઉઠાવવા પડે છે, જેમ ઊંચાઈ પર પહોંચવા માટે પહેલી સીડી છોડવી જ પડે છે. જો તમારી ઈચ્છા મજબૂત છે, તો કોઈ નિષ્ફળતા તેને તોડી નથી શકતી. મુશ્કેલ કામોને પહેલાં પતાવો, બાકીના પોતે જ સરળ લાગવા લાગશે. કોઈની આગળ ઝૂકીને આગળ વધવા કરતાં પોતાના બળે ચાલીને પોતાની ઓળખ બનાવો.
જિંદગીને બદલવા માટે સંઘર્ષ જરૂરી છે અને સરળ બનાવવા માટે સમજ જરૂરી છે. બીજા પર આધાર રાખીને મુસ્કુરાવવા કરતાં સ્વતંત્ર રહીને આંસુ પણ પોતે પહોંચી લેવા વધુ સારા છે. જે વ્યક્તિ દરેક હાલતમાં પોતાના દમ પર ઊભો રહી શકે, તે જ સાચો માનવ છે. દરેક મીઠું બોલનાર સારો નથી હોતો. દુનિયામાં મીઠાશ પાછળ અવારનવાર ષડયંત્ર છુપાયેલા હોય છે. હથેળીની લકીરોથી વધુ પોતાના કર્મ પર વિશ્વાસ રાખો, કારણ કે જેમના હાથ નથી તે પણ ભાગ્યશાળી બને છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, જે અવસરનું મહત્વ સમજે તે જ તેનો લાભ ઉઠાવી શકે છે, નહીં તો વિલંબ કરનાર માત્ર પછતાવો કરે છે. મુશ્કેલીના સમયે કોઈનો સહારો બનવું સૌથી મોટું પુણ્ય છે, કારણ કે એ પળ વીતી જાય છે, પરંતુ તમારી મદદ તેની યાદોમાં વસી જાય છે. જ્યારે સમજમાં ન આવે કે આગળ શું કરવું, તો થોડું રોકાઈ જાઓ અને પોતાની સાથે જોડાઓ. પોતાના સપનાઓને સાકાર કરવાના પ્રયત્નોમાં એટલો વિલંબ ન કરો કે જિંદગી માત્ર રાહ જોવામાં વીતી જાય. જો મહેનત તમારી આદત છે, તો સફળતા તમારી પાછળ ચાલશે. જ્યારે મંજિલ મેળવવી જ છે, તો હાલાત પર રડવાનું છોડીને લડાઈ લડવી પડશે. ડરશો નહીં, કારણ કે નદી ક્યારેય સમુદ્રની દૂરીથી નથી ડરતી, તે માત્ર વહેતી જ જાય છે.